નમસ્તે. આજે આપણે એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ, એનું બીજું નામ છે ફ્રોઝન શોલ્ડર, એ લગભગ આપણા બધાના ધ્યાનમાં આવેલું હોય છે. લગભગ આપણે બધાએ સાંભળેલું હોય છે કે ફ્રોઝન શોલ્ડર એટલે શું. એટલે આ વિડીયોમાં આપણે જોવાનું છે કે ફ્રોઝન શોલ્ડર એટલે શું, તેમાં કઈ રીતનું મુવમેન્ટ વાઇઝ હાથના શોલ્ડરની મુવમેન્ટમાં ફેરફાર થાય છે, તકલીફ શું થાય છે, એના વિશે માહિતી લેવાની છે કે ફ્રોઝન શોલ્ડરનું બીજું નામ એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ છે. એ શોલ્ડરનો કોમન પ્રોબ્લેમ છે. એ દુખાવા સાથે ચાલુ થાય છે અને ધીમે ધીમે એની રેન્જ હોય છે જે આપણે હાથની, જે દરેક દિશામાં flexion, extension, abduction, adduction, internal rotation અને એક્સટર્નલ રોટેશન, એ બધી ધીરે ધીરે રિસ્ટ્રિક્ટ થવા માંડે છે. ઓનસેટ થાય છે ત્યારે ખાલી પેઇન હોય છે, દુખાવો જ થાય છે, ત્યારે રેન્જ એટલી રિસ્ટ્રિક્ટેડ નથી હોતી કે હાથ કડક નથી થતો. આ બધી જ રેન્જ અલગ અલગ એંગલમાં આપણે આકૃતિમાં જોઈએ. આ આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે હાથ ઊંચો કરેલો છે, અંદર લીધેલો છે, બહાર લીધેલો છે, પાછળ લીધેલો છે, એટલે બંને ઇન્ટરનલ એક્સટર્નલ રોટેશનમાં છે, ફ્લેક્શન એક્સટેન્શનમાં છે, એડક્શન એબડક્શનમાં છે. એટલે જે હાથને કોણીમાંથી કાટખૂણે રાખીને, ખભામાંથી કાટખૂણે રાખીને જે બહાર નમાવાની રેન્જ છે, જેને એક્સટર્નલ રોટેશન કહેવામાં આવે છે, એ રેન્જ સૌથી વધારે કેપ્સ્યુલ ઇન્વોલ્વ થવાથી વધારે જકડાય છે. ફ્રોઝન શોલ્ડરમાં બીજી રેન્જે જકડાય છે, પણ એ રેન્જ બીજી રેન્જની સરખામણીમાં થોડીક વધારે જકડાય છે. એટલે એની રેન્જ જે નોર્મલ હોય છે એંસી, પંચ્યાસી, નેવું ડિગ્રી, એમાં ઘણો બધો ઘટાડો જોવા મળે છે. એટલે જે રેન્જની માહિતી લીધી અને હવે જે જે શોલ્ડરની આજુબાજુના જે રોટેટર કફ મસલ્સ છે, જે ચીપ મસલ્સ હોય છે, એમાં વેસ્ટિંગ થોડુંક લાગે છે આપણને લાંબા ગાળે. જ્યારે ઓનસેટ થાય છે એ શરૂઆતના અમુક અઠવાડિયા સુધી ધીરે ધીરે દુખાવાના સ્ટેજ હોય છે, પછી ધીમે ધીમે જકડાવા માંડે છે. એટલે જે આનો પીરિયડ છે અઠવાડિયાથી મહિનાઓ સુધીનો પીરિયડ છે. અમુક મહિનાઓ પછી આપણને ખબર પડે છે કે હાથ મારો કેમ જકડાવા માંડ્યો. શરૂઆતમાં આપણને એટલો અહેસાસ નથી થતો કે ડાયરેક્ટ એ જકડાતો નથી. શરૂઆતમાં સામાન્ય દુખાવાથી જ ચાલુ થાય છે, પછી અમુક જે અંદરના ફેરફાર છે એ ચાલુ જ રહે છે. ઘણીવાર બે ત્રણ મહિના પછી જકડાય છે, ત્રણ ચાર મહિના પછી જકડાય છે, પછી આપણને ખબર પડે છે કે મારો હાથ ઊંચો કેમ નથી થતો, આ તો પહેલાં તો ઊંચો થતો તો હવે અચાનક કેમ જકડાઈ ગયો છે? પણ એ અચાનક નથી જકડાતો, એમાં જ્યારથી દુખાવો ચાલુ થાય છે ત્યારથી જ એમાં ઇનિશિએશન શરૂઆત થાય છે. એટલે જો આપણને ગમે ત્યારે કંઈ દુખાવો થાય, શોલ્ડર પેઇન થાય, જો ત્યારે જ યોગ્ય સારવાર આપણામાં થઈ શકે તો જે સ્ટીફનેસ આવવાની છે, જે ફ્રોઝન શોલ્ડર થવાનો છે, એ આપણે ઇનિશિયલ સ્ટેજમાં જ અટકાવી શકીએ કે જકડાવાનો એને સમય જ નહીં મળે. અને જે દુખાવાના સ્ટેજમાં સપોઝ આપણે થોડુંક ઇગ્નોર કરીએ, બે ત્રણ મહિના કે ત્રણ ચાર મહિના ઇગ્નોર કરીએ, તો એ આપણી રૂટીન સ્ટાઇલ લાઈફસ્ટાઈલના રિલેટેડ જે દરેક એંગલમાં આપણી હાથની મુવમેન્ટ નથી થવાની દરેક વ્યક્તિને, તો આપણને એમાં જે ડિટેક્શન મળવું જોઈએ એ મળશે નહીં. સપોઝ આપણો હાથ દરેક એંગલમાં આપણે દુખાવા પછી થોડોક થોડોક હલાવતા રહીશું તો આપણને તરત જ ખબર પડશે, તરત જ અહેસાસ થશે કે આ રેન્જ મારી કેમ આ ઓછી જાય છે. પણ આપણી રૂટીન જે ડેલી એક્ટિવિટીમાં આપણા હાથની દરેક એંગલમાં મુવમેન્ટ નહીં મળે તો અમુક મહિનાઓ પછી દુખાવાના સ્ટેજ પછી જે સ્ટીફનેસનું સ્ટેજ આવે છે એ સ્ટેજમાં કન્વર્ટ થઈ જશે. પછી દુખાવો એટલો નહીં થાય પણ સ્ટીફનેસ સ્પાઝમ વધી જશે, જે આના મેઇન પહેલા સ્ટેજમાંથી બીજા સ્ટેજમાં રૂપાંતર થાય છે. એમાં એના લક્ષણો છે કે સ્ટીફનેસ વધારે હોય છે, દુખાવો હોય છે પણ ઓછી માત્રામાં હોય છે. બીજું આમાં કોમ્પ્લિકેશન લખેલા છે કે કોઈ પણ હાથનું ફ્રેક્ચર થાય, પડી જવાથી, કોઈ પણ ટ્રોમેટિક ઇન્જરી, એક્સિડન્ટલ ઇન્જરી કે બાયસેપ્સ ટેન્ડન રપ્ચર છે, કોઈ પણ સ્નાયુની ઇન્જરી, રોટેટર કફ ઇન્જરી, એના પછી સેકન્ડરી ફ્રોઝન શોલ્ડર થઈ શકે, એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ એ થઈ શકે. એમાં આપણે આકૃતિમાં જોઈએ એ આ રીતે ફેરફાર જોવા મળે છે. જે આપણે આ આકૃતિમાં જોઈ રહ્યા છીએ, એક આકૃતિ નોર્મલ શોલ્ડર જોઈન્ટની છે, બીજી આકૃતિ જે ફ્રોઝન થઈ ગયો છે એ શોલ્ડર જોઈન્ટની છે, ખભાના સાંધાની છે. એમાં આપણને ફેરફાર જોવા જ મળે છે કે નોર્મલી જે સ્નાયુની જે ડાયરેક્શન હોય છે, ગોઠવણી હોય છે એ કઈ રીતની છે અને ફ્રોઝનમાં એમાં સોજો આવી જાય છે, ઇન્ફ્લામેશન થઈ જાય છે, સ્નાયુઓ થોડાક ટાઈટ થવા માંડે છે, એટલે જેની ગોઠવણીમાં ચેન્જ થાય છે. ગોઠવણીમાં ફેરફાર થવાથી જે હેડ ઓફ the humerus છે, જે ગોળાનો ભાગ છે, એની જે મોબિલિટી છે એ ઓછી થઈ જાય છે. કે સપોઝ આપણે હાથ ઊંચો કરીએ તો જે ગોળો છે સ્લાઇડ થાય, સ્પિન થતો હોય છે, ફરતો હોય છે, ખસતો હોય છે. એ સ્નાયુની મદદથી કે સ્નાયુઓ આપણા ફ્લેક્સિબલ હોય તો ગોળાની મુવમેન્ટ એ સારી થાય, એને ફરવાની જગ્યા મળશે, એને સ્લાઇડિંગ થવાની જગ્યા મળશે. પણ ફ્રોઝન થવાના કારણે જે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ એમાં બધા સ્નાયુમાં અંદરના ફેરફાર થવાના કારણે સ્નાયુઓ એકદમ સ્પાઝમમાં આવે છે, સ્ટીફ થાય છે, એટલે ગોઠવણીમાં ફેરફાર થવાથી જે ગોળાને સ્પેસ મળવી જોઈએ એ જગ્યા નહીં મળે, એટલે ધીમે ધીમે જકડાવા માંડશે. જકડાવા માંડશે એટલે જે આપણે આગળની આકૃતિમાં જોઈએ, દરેક દિશામાં હાથની જે રેન્જ છે, આપણી જે ફ્લેક્શન એક્સટેન્શન દરેક બંને internal external rotation, adduction abduction, એમાં દરેક રેન્જમાં થોડોક થોડોક ફેરફાર ચાલુ થાય છે. જે ફ્રોઝન શોલ્ડરનું બીજું નામ આપણે જોયું કે એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ, એટલે સાંધો જકડાઈ જાવો આપણે જે ગુજરાતીમાં કહીએ છીએ. એમાં જે દુખાવાથી જ શરૂઆત થાય છે, ભલે પ્રોગ્રેસિવ રિસ્ટ્રિક્ટેડ એક્ટિવ અને passive glenohumeral joint range of motion, એટલે જે ગ્લેનોહ્યુમરલ એટલે ખભાનો સાંધાની જે રેન્જ છે, જે આપણો દરેક દિશામાં હાથ આગળ પાછળ જે થવાનું જે રેન્જ છે, જે ગાળો છે એ ઘટતો જાય છે. એ ધીમે ધીમે એનો રેન્જનો જે ડિગ્રીનો એંગલ છે એ ઘટતો જાય છે, જકડાવા માંડે છે અને આ ધીમે ધીમે પ્રોગ્રેશનમાં જાય છે. પહેલાં બે ત્રણ મહિના દુખાવાના સ્ટેજ હોય છે, પછી બે ત્રણ મહિના કે છ મહિના સુધી જેવી કન્ડિશન એ રીતે પછી જકડાવાની શરૂઆત થાય છે. ત્રણ ત્રીજા ચોથા મહિને એટલે પાંચમા છઠ્ઠા મહિના સુધી પ્રોગ્રેસિવ સ્ટીફનેસ અંદર ક્રિએટ થાય છે, ખભાના સાંધામાં થાય છે. અને એક્ટિવ અને પેસિવ રેન્જ બંનેમાં, કે સપોઝ આપણે હાથ જાતે ઊંચો કરી શકવામાં અમુક જ એંગલ સુધી થાય અને પેસિવલી એટલે આપણે બીજા હાથની મદદથી અથવા બીજા કોઈની મદદથી આપણે હાથ ઊંચો કરવા ઈચ્છીએ તો એ આપણો હાથ પૂરેપૂરો ઊંચો ન થાય, એટલે પેસિવલી રિસ્ટ્રિક્શન આવે છે અને એક્ટિવલી આપણું સેલ્ફ રિસ્ટ્રિક્શન આવે છે. અને જે આની રિકવરી હોય છે એ ઘણા અમુક પીરિયડ ઓફ ટાઈમ, એટલે બધાને વેરિએશન હોય કે કોઈને ત્રણ મહિનામાં આવે, કોઈને છ મહિનામાં આવે, કોઈને આઠ મહિના આવે, જેવી અંદર ઇન્ટરનલી ફેરફાર જોવા મળે છે, જે આપણે આકૃતિમાં હવે જોઈશું. જે આ આકૃતિ આપણે જોઈ રહ્યા છીએ એમાં જે જોઈન્ટ કેપ્સ્યુલ છે શોલ્ડરની, કે કેપ્સ્યુલ એટલે એક લેયર, સાંધાનું લેયર પડ, એનું જે મોશન હોય છે, જે સાંધો ઉપર નીચે આપણે થાય છે, જે કેપ્સ્યુલના કારણે સ્લાઇડિંગ મોશન, સ્પિનિંગ મોશન એકદમ સ્મૂધલી ચાલુ રહે છે. પણ જે ફ્રોઝન શોલ્ડર એડહેસિવ કેપ્સ્યુલાઇટિસમાં જે સાંધો જકડાવા માંડે છે એટલે કેપ્સ્યુલમાં ઇન્ફ્લામેશન જોવા મળે છે. આજે આપણે બીજી આકૃતિમાં રેડ રેડ લાલ લાલ જોઈ રહ્યા છીએ, એ ઇન્ફ્લામેશન થાય છે જોઈન્ટ કેપ્સ્યુલનું. એટલે સ્નાયુ તો ઇન્વોલ્વ થાય જ છે, પણ કેપ્સ્યુલ એની બહારનું લેયર છે એ પણ ઇન્વોલ્વ થાય છે.
એટલે જે અંદરનું લેયર છે એ તો સ્ટીફ છે જ, પણ બહારનું લેયર સ્ટીફ થવાથી સ્નાયુ ઉપર પ્રેશર વધી જવાથી જે આપણું રિસ્ટ્રિક્શન છે, અવરોધ છે, એ બે ગણો થઈ જશે. સપોઝ સ્નાયુઓ ખાલી ટાઈટ હોય તો આપણું રિસ્ટ્રિક્શન છે, અવરોધ છે, એ અડધો કહી શકાશે, પણ સ્નાયુને જે કવર કરે છે, જે કેપ્સ્યુલ આવેલું છે, જે બહારનું લેયર છે, એ પણ જકડાઈ જશે તો સ્નાયુને એટલી જગ્યા નહીં મળે. એની ફ્લેક્સિબિલિટી, જે મોબિલિટી છે, એ આપણે લાવવામાં ઘણી બધી મહેનત કરવી પડશે, ઘણો બધો સમય લાગી શકશે, કારણ કે જે બહારનું કવચ જ છે જે પ્રોટેક્ટ કરે છે એ પણ ઇન્ફ્લામેશનમાં આવી જશે, સોજાઓમાં એના ઉપર સોજો આવી જશે, એ પણ વીક થઈ જશે. એટલે જે આપણે જોઈ રહ્યા છીએ આકૃતિમાં કે કેપ્સ્યુલ ઇન્વોલ્વ થવાથી જે દરેક એંગલમાં આપણે હાથ ફરવો જોઈએ એ ઘણો બધો ટાઈટ જોવા મળે છે. ખાલી સ્નાયુ જકડાઈ જાય તો જોવા મળશે, પણ એની ડિગ્રી ઓછી હશે, એનું પ્રમાણ ઓછું હશે. જે આ ફ્રોઝન શોલ્ડર જે આપણે બધાએ સાંભળેલું છે, એના બીજા પણ કોમન નેમ છે કે એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ. કેપ્સ્યુલાઇટિસ એટલે જે કેપ્સ્યુલે જકડાઈ જાય છે સ્નાયુઓ સાથે, જે બહારનું લેયર છે. પેઇનફુલ સ્ટીફ શોલ્ડર એટલે સ્ટીફ શોલ્ડર, ખભાનો જે સાંધો છે એ સ્ટીફ થઈ જાય છે, સ્ટીફ સાથે એ પેઇનફુલ હોય છે, કે ખાલી સ્ટીફ નથી હોતો, દુખાવો થાય છે અને જકડાઈ જાય છે, એટલે પેઇનફુલ સ્ટીફ શોલ્ડર. પછી પેરી આર્થરાઇટિસ. પેરી આર્થરાઇટિસ એટલે વન ટાઈપ ઓફ આર્થરાઇટિસ, જે આપણે વા કહીએ છીએ કે ખભાના જે આજુબાજુના જે લુબ્રિકેશન છે, કાર્ટિલેજ છે, એનું ડિટોરિએશન ચાલુ થાય છે, કે એક ટાઈપનો ઘસારો, જે ગોઠણનો ઘસારો આપણે જોઈએ છીએ એ રીતે પેરી આર્થરાઇટિસ એટલે ખભાના સાંધાનો ઘસારો. એના કારણે સ્નાયુઓ ધીમે ધીમે નબળા પડે છે, કેપ્સ્યુલ થોડીક ઇન્વોલ્વ થાય છે, ઇન્ફ્લામેશનમાં આવે છે, સોજો વધે છે અને મુવમેન્ટ જકડાવા માંડે છે. એટલે પેરી આર્થરાઇટિસના કારણે ફ્રોઝન શોલ્ડર થઈ શકે. એટલે એનું બીજું નામ છે idiopathic restriction of shoulder movement. એટલે ઇડિયોપેથિક એટલે એનું કોઈ સ્પેશિયલી કારણ ન હોય કે આપણે પડવાનું, લાગી જવાનું, બીજા કોઈ આપણને તકલીફ ન હોય, કોઈ તકલીફ વગર, કોઈ કારણ વગર જો આપણો ખભો જકડાય તો એને idiopathic stiff shoulder, painful shoulder, frozen shoulder કે એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ, આ બધા જ સિનોનિમ્સ છે, એના એકબીજાના કનેક્ટેડ છે, સમાનાર્થી જ આપણે કહી શકીએ, નિયર ટુ સિનોનિમ્સ કહી શકીએ કે એકબીજા સાથે કનેક્ટેડ છે, જોડાણ ધરાવે છે.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ફ્રોઝન શોલ્ડરમાં શોલ્ડરની અંદરના સ્નાયુમાં જે અમુક ફેરફાર થવાથી, સ્નાયુ જકડાવાથી જે આપણે હાથની અમુક એંગલ છે, સપોઝ વીસ ડિગ્રી થાય, ત્રીસ ડિગ્રી થાય કે સાઠ ડિગ્રી થાય કે નેવું ડિગ્રી થાય, એ જે ડિગ્રીએ આપણને પેઇન થવા માંડે, આપણને એવું લાગે કે મારો હાથ હવે આ એંગલ પછી ઉપર નથી જતો, એટલે દર્શાવે છે ત્યાંથી જ સ્નાયુઓ જકડાઈ ગયા છે, ત્યાંથી જ કેપ્સ્યુલ છે એ ઇન્વોલ્વમેન્ટ છે, કેપ્સ્યુલ એ સંકોચાયેલી છે, ટાઈટ થયેલી છે, ઇન્ફ્લામેશન થયેલું છે અને એટલા સ્નાયુઓ ફ્લેક્સિબલ નથી કે આપણો આ એંગલે જ હાથ અટકી જાય છે કે ચાલીસ ડિગ્રી અટકે છે કે પચાસ ડિગ્રી અટકે છે કે સાઠ ડિગ્રી જ અટકે છે. પછીનો જે એંગલ બાકી રહે છે એ એંગલમાં સ્નાયુની ફ્લેક્સિબિલિટી નથી, એટલે ધીરે ધીરે સ્નાયુની ફ્લેક્સિબિલિટી આપણે લાંબા ટાઈમે મેળવી શકશું, કારણ કે એને જકડાવામાં એટલા મહિનાઓ નીકળી જાય છે કે તરત નથી જકડાતો. એટલે આપણે રિકવરીમાં એટલી આપણે જો ધીરજ રાખશું, આપણે સિસ્ટેમેટિક મહેનત કરશું તો ધીમે ધીમે આપણે રિકવરી બહુ જ સારી આવશે. પણ જો આપણી ધીરજ ખૂટી જશે, આપણી મહેનત ખૂટી જશે, તો આપણને એમ જ થશે કે હજી એક બે મહિનામાં કેમ ફેર નથી પડતો. એટલે આપણે ધીરજ રાખીને મહેનત કરશું. ભગવાન કીધેલું છે ભગવાને કે ધીરજના ફળ હંમેશા મીઠા હોય છે. આપણા સાધુ સંતો કહીએ છીએ કે આપણે સંયમ રાખશું, ક્ષમતા રાખશું તો આ કન્ડિશનમાંથી આપણે બહાર નીકળી શકશું. એવું અશક્ય નથી, પણ આપણી જો સિસ્ટેમેટિક મહેનત હોય, આપણી આયોજનપૂર્વક મહેનત હોય, આપણી રેગ્યુલર મહેનત હોય, આપણને જો સમજાઈ જાય કે આટલા મહિનાઓથી જકડાયેલું છે તો એ તરત તો છૂટું નથી જ પડવાનું, એને રિકવરી સુધારો આવતા માટે આપણે બહુ જ ધીરજ રાખવી પડશે, આપણે રેગ્યુલર મહેનત કરવી પડશે, તો આપણે આમાંથી ચોક્કસ અચૂકપણે બહાર આવશું. હવે બીજા જે ફ્રોઝન શોલ્ડરના બીજા બીજા ભાગમાં નેક્સ્ટ વિડીયોમાં આપણે કારણો છે, પછી એના લક્ષણો છે, પછી એની સારવાર વિશે પણ આપણે આગળ માહિતી લેવાની છે. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.